બનાસકાંઠા લોકસભા ચૂંટણી અંગે કલેક્ટર સાહેબ અને એસ પી સાહેબે પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપી. પ્રવીણ ચૌહાણ, બનાસકાંઠા.
અ, નમસ્કાર મિત્રો, આપણે અ, જાણીએ છીએ કે અત્યારે લોકસભાની ચૂંટણીનું આયોજન અ, થઈ રહ્યું છે. અ, પરમ દિવસે સાતમી તારીખે સમગ્ર બનાસકાંઠાની અંદર મતદાન અ, થવાનું છે. આ પાંચ વર્ષમાં એકવાર આપણે આપણી પોતાની સરકાર અ, નક્કી કરતા હોઈએ છીએ, તો અમે જે આખી વ્યવસ્થાઓ કરેલી છે એનું લાભ લઈ એ દિવસે પોતાનું જે ઓપિનિયન છે એ રજિસ્ટર તમારા વોટ મારફતે કરી એની અંદર મોટીમાં મોટી સંખ્યામાં બધા લોકો પાર્ટિસિપેટ કરો એવી આપ સૌને હું અપીલ કરું છું.
સાહેબ, મતદાનના દિવસે છે મતદારો મોબાઈલ મતદાન મથકમાં ન લઈ જઈ શકે, સાથે સાથે જે દિવ્યાંગો હોય તેમના માટે પણ વ્યવસ્થા કરાઈ છે. શું છે આ?
અ, આપ સૌને ખબર જ છે કે પરમ દિવસે એટલે સાતમી તારીખે સમગ્ર ગુજરાતની અંદર લોકસભા ચૂંટણી માટે મતદાનનું આયોજન કરેલ છે. તો આના માટે તમામ વ્યવસ્થાઓ બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ મતદાન મથકો પર કરવામાં આવેલ છે. મતદારોને માટે અમુક સૂચનાઓ આ પ્રકારની છે કે એક મત જો આપની પાસે ચૂંટણી કાર્ડ ન હોય તો ચૂંટણી પંચ દ્વારા બાર અન્ય પુરાવાઓ પણ માન્ય રાખવામાં આવેલ છે, તો એ પૈકીના કોઈ પણ પુરાવા લઈને આ મતદાન મથક ઉપર જઈ શકો છો. એક ખાસ ધ્યાન રાખવાની બાબત એવી છે કે પોલિંગ સ્ટેશનની અંદર મોબાઈલ ફોન એલાઉડ નથી, એટલે કૃપયા વોટિંગ કરતા વખત આપ મોબાઈલ ફોન જે છે મતદાન મથક બહાર અ, રાખવા વિનંતી છે, જેથી અ, ત્યાં કોઈ પ્રકારનો અ, ઘર્ષણ અથવા અ, કોઈ પ્રશ્ન ના ઊભું થાય. સાથે સાથે હીટ વેવ, કારણ કે અત્યારે આપણે ખૂબ તડકો પડી રહ્યો છે, એટલે હીટ વેવની માટે અમે લોકોએ દરેક મતદાન મથકના લોકેશન ઉપર આરોગ્ય ટીમો મૂકેલી છે, ઓઆરએસ અને બાકી બેસિક દવાઓ સાથે તમામ વ્યવસ્થાઓ કરેલી છે. છતાં મારી બધા લોકોને અપીલ છે કે પોતે કેપ વગેરે અને એક જે વેટ ટાવલ હોય છે એ બધું ઉપયોગ કરે, જેથી એમને પણ અ, કોઈ જે અ, તડકો છે એની માર ન પડે. બીજું એ કે જે આપને મત- મતદાનની જે કાપલીઓ આપવામાં આવી છે એ કાપલીઓ ફક્ત માહિતી માટે છે, એનો ઉપયોગ કરીને મતદાન નથી થઈ શકતું. એટલે તમામ કૃપા કરીને તમામ લોકો જે છે પોતાનું જે ઓળખ કાર્ડ છે, જે તેર પ્રકારના ઓળખ કાર્ડ જે ચૂંટણી પંચે એલાઉ કર્યા છે, એ એ પૈકીનું કોઈ પણ એક ઓળખ કાર્ડ લઈને જાય અને સવારે સાત વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી મતદાનનો સમય છે, એ સમયમાં જઈને મતદાન પોતાનું કરી શકે છે. અ, અમે લોકોએ, અમે અને પોલીસ તંત્ર અને તમામ અમારું આખું માળખું, અમે લોકોએ શાંત અને સુગમ વાતાવરણમાં આખું મતદાન અ, થાય એના માટે તમામ વ્યવસ્થાઓ કરેલી છે. આ પર્વની અંદર આપ લોકો બહોળી સંખ્યામાં અ, સામેલ થઈ આ આ- આ ઓકેઝન જે છે એને સફળ બનાવશો તેવી આશા રાખીએ છીએ.
Okay sir.
Okay, rolling. હું ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી સમગ્ર બનાસકાંઠાના લોકોને અપીલ કરવા માંગુ છું કે એક તો આ ઇલેક્શન જે છે એની અંદર મહત્તમ મતદાન કરે અને પોલીસ તરીકે અમારી જવાબદારી રહેશે કે અમે લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન બિલકુલ નોર્મલ રાખીએ અને ફ્રી અને ફેર ઇલેક્શન થાય. આ સિવાય હું આપ લોકોને જણાવવા માંગીશ કે જે દિવસથી આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે ત્યારથી બનાસકાંઠા પોલીસ ખૂબ એક્ટિવ રહી છે અને ત્યારથી રહીને અને એમણે બનાસકાંઠા પોલીસે આપણી જે રાજસ્થાન રાજ્યની જે ચેકપોસ્ટ અડે છે તેની ઉપર ત્રેવીસ જેટલી ચેકપોસ્ટો કાર્યરત કરેલી હતી. એકતાલીસ જેટલી એફએસટી ટીમો અને નાઇન્ટી જેટલી એસએસટી ટીમોની સાથે મળી અત્યાર સુધીમાં પ્રોહિબિશનના ખૂબ મોટા કેસીસ કરી અને ત્રણ કરોડ અને સાત લાખ રૂપિયા જેટલા મુદ્દામાલનો કેસ કરવામાં આવેલા છે. એનડીપીએસના એક કરોડ અને અગિયાર લાખનો બી મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. રોકડ રકમના બી એક કરોડથી વધારેના કેસ કરવામાં આવેલા છે. જે અટકાયતી પગલાં હતા તે બી પોલીસે આશરે સાડા સાત હજાર જેટલા લીધેલા છે. જો નાસ્તા ફરતા આરોપીની વાત કરવામાં આવે તો પોલીસે અત્યાર સુધીમાં બસો ને ચોત્રીસ જેટલા નાસ્તા ફરતા આરોપીઓ સોળ ફેબ્રુઆરીથી લઈને અત્યાર સુધીમાં પકડેલા છે. જ્યારે આજે હું વાત કરું કે હવે જ્યારે પોલિંગ ડે માત્ર હવે જેને અડતાલીસ કલાક જેટલો સમય રહ્યો છે તેના માટે લઈને બી પોલીસ તંત્રે ખૂબ મોટી વ્યવસ્થા કરેલી છે. તે પોલીસનો સ્કેલ જે નક્કી કરવામાં આવતો હોય છે તે પ્રકારનો પોલીસ અને જીઆરડી હોમગાર્ડના સ્કેલ પ્રમાણે એમના પોલિંગ બૂથો ઉપરની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એ સિવાય આપણને માનનીય ડીજીપી સાહેબ તરફથી સીએપીએફની બી ખૂબ મોટી સંખ્યામાં કંપનીઓ મળેલી છે. તો જેટલા જેટલા ક્રિટિકલ પોલિંગ સ્ટેશનો છે તે તમામ પોલિંગ સ્ટેશનો ઉપર એ સીએપીએફના હાફ હાફ સેક્શનને બી નિમણૂક કરવામાં આવેલી છે. ઈવીએમની જે ગાર્ડ છે તેના ઉપર બી પોલીસની એક એક અને સીએપીએફની એક એક પ્લાટૂન જે છે એ મૂકવામાં આવેલી છે. એ સિવાય સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં સેક્ટર પોલીસ અને મેજિસ્ટ્રેટ પોલીસની સાથે મળી અને સેક્ટર મોબાઈલ પોલીસનું પેટ્રોલિંગ રહે તે બી એન્શ્યોર કરવામાં આવેલું છે. Thank you.